લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ ભાજપ અને India ગઠબંધને ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. ત્યારે લોકસભા બેઠક જીતવા માટે બંને પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. Bhavnagar લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાએ પણ રાજપરા ખોડિયાર મંદિરેથી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. તેમની સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજભા ઝાલા સહિત મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. India ગઠબંધન દ્વારા યોજાયેલી ત્રિદિવસીય સ્વાભિમાન યાત્રા સિહોર પાલિતાણાના ગ્રામ્ય વિસ્તારમાં ફરી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા, ભ્રષ્ટાચારમાંથી મુક્તિ, ખેડૂતોને ડુંગળી સહિતની નિપજોના પૂરા ભાવ મળે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવા જેવા અલગ અલગ મુદ્દાઓ પર જે સમક્ષ પ્રચાર પ્રસાર પણ કર્યો હતો.
રાજપરાનું મા ખોડિયાર માના આશીર્વાદ લઈ અને અમારી India એલાયન્સની રથયાત્રા, સ્વાભિમાન યાત્રા અમે આજે કાઢી રહ્યા છીએ. અમે 15 Bhavnagar લોકસભાની દરેક તાલુકા પંચાયત સીટમાં જવાના છીએ, દરેક ગામમાં જવાના છીએ. આ ભ્રષ્ટ ભાજપ જે છે એની અભિમાન જે છે એ ઉતારવા જઈ રહ્યા છીએ. લોકશાહી બચાવવા માટેની અમારી આ યાત્રા છે અને જેને કહેવાય કે Gujarat ની નહીં પણ ભાવનગરની અંદર ભ્રષ્ટાચારને નેસ્ત નાબૂદ કરવા માટે એક એક ગામમાં છેવાડાના માનવી સુધી માતાઓ પાસે અમે જવાના છીએ અને આશીર્વાદ લેવાના છીએ. Bhavnagar અને ભારત ભાજપ જે ભ્રષ્ટાચાર કરી કરીને ભાવનગરને છેવાડાનું Bhavnagar બનાવ્યું છે, તેને કૃષ્ણકુમારસિંહજીનું ફરીથી Bhavnagar બનાવવા માટે લોકો સુધી અમે જવાના છીએ. જે કૃષ્ણકુમારસિંહજીના સમયમાં જે Bhavnagar હતું, સોનાનું Bhavnagar હતું, એવું જ Bhavnagar અમે ફરીથી ભાવનગરને બનાવવા જઈ રહ્યા છીએ.
India ગઠબંધન અંતર્ગત અમે ભાવનગરથી માનનીય ઉમેશભાઈ મકવાણાના પ્રચાર અર્થે મા ખોડિયાર માતાના દર્શન કરી રાજપરાથી સ્વાભિમાન યાત્રાનું પ્રસ્થાન કર્યું છે. મને પૂરો વિશ્વાસ છે, India ગઠબંધન અંતર્ગત મેં જોયું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં, વેપારીઓમાં, લોકોમાં, ખેડૂતોમાં, ગરીબોમાં, વંચિતોમાં, શોષિતોમાં ખૂબ જ ઉત્સાહ છે. અને આ વખતે 2014 અને 19માં ભાજપે ભૂલ કરી, લોકોએ ભાજપને 26માંથી 26 આપીને, એ હવે નહીં કરે એવો મને પૂરો વિશ્વાસ છે.
સમાચારની વાત કરીએ તો રાજકોટના જેતપુર ધોરાજી રોડ ઉપર રિક્ષા